નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂતના ડુંગળીના પાકમાં આપણી નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ વાપરેલી છે, તેનું શૂટિંગ લેવા માટે આવ્યા છે. તો આપણે ખેડૂતની મુલાકાત લઈએ છીએ. ભાઈ, તમારું નામ શું?
પરેશભાઈ માધવજીભાઈ ભૂત.
પરેશભાઈ માધવજીભાઈ ભૂત. તમારા મોબાઈલ નંબર?
97244 01698.
તમારું ગામ કયું?
અજાબ.
અજાબ ગામ, તાલુકો?
કેશોદ, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ ને અજાબ ગામ છે. હવે પરેશભાઈ, તમે આ ડુંગળીનું વાવેતર કરેલું છે.
હા.
આમાં આપણી નેટસર્ફની કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
એનપીકે સેટ ત્રણ વાર પાયેલું છે.
એનપીકે સેટ ત્રણ વખત પાયેલું છે.
સ્ટીમરીજ, ઇન્ટેક અને બાયો 99 એના ચાર ડોઝ આપેલા છે.
સ્ટીમરીજ, બાયો 99 અને ઇન્ટેકના ચાર રાઉન્ડ આપેલા છે.
હા.
તો આ રાઉન્ડ આપવાથી અને એનપીકે સેટ આપવાથી તમને ડુંગળીમાં શું ફાયદો જોવા મળે?
જોરદાર ફાયદો જોવા.
જોરદાર ફાયદો છે.
3 મહિનાની ડુંગળી છે.
3 મહિનાની ડુંગળી છે. ખેડૂત મિત્રો, આપણે આ ડુંગળી જોઈ શકીએ છીએ કે પરેશભાઈ અહીંથી ડુંગળી ઉપાડેલી છે.
3 મહિનાની ડુંગળી છે.
આના તંતુ મૂળ પર તમે જોઈ શકો છો કે જોરદાર વિકાસ થયો છે અને ગાંઠીઓ પણ જોરદાર લાગે છે.
જોરદાર વિકાસ આનો. લાઈટ એવી છે.
અને આની લાઇટ પણ જોરદાર લાગે છે અને લીલી છમ ડુંગળી ઊભેલી છે. તો આ ડુંગળી તમે બધી જગ્યાએ પણ જોઈ શકો છો કે જોરદાર ડુંગળીનો પાક લાગેલો છે. તો પરેશભાઈ, આપણા ઘણા ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરે છે, તો તેમાં આપણી નેટસર્ફની પ્રોડક્ટ વિશે તમે શું કહેવા માગો છો?
અરે, નેટસર્ફની પ્રોડક્ટ જ વપરાય 100%, પણ આ નજર સામે જ છે ને.
નેટસર્ફની પ્રોડક્ટથી 100% ફાયદો થાય છે, તો તમારા પૂરા આત્મવિશ્વાસથી છે આના 100%?
હા, 100%.
ધન્યવાદ.